નમસ્કાર, હું છું જાહ્નવી અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અત્યારે ગુજરાતની મુલાકાતે છે, જેના ભાગરૂપે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોમનાથ મહાદેવ મંદિરની મુલાકાત લીધી હતી. જામનગરના વનતારાની મુલાકાત બાદ તેઓ સીધા સોમનાથ પહોંચ્યા હતા અને ભગવાન સોમનાથ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવી પૂજા અર્ચના કરી હતી. સોમનાથ ટ્રસ્ટ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મંદિર પરિસરમાં પ્રવેશ્યા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સૌ પ્રથમ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ મંદિરના વિદ્વાન પંડિતોએ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર કર્યા હતા, જ્યારે સંસ્કૃતિ યુનિવર્સિટી પાઠશાળાના વિદ્યાર્થીઓએ વૈદિક મંત્રોચ્ચાર દ્વારા વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. પ્રધાનમંત્રી મોદીએ સોમનાથ મહાદેવ મંદિરમાં જલાભિષેક કરીને વિશેષ પૂજા અર્ચના કરી હતી. તેમણે સોમનાથ મંદિરના શિખર પર સ્થાપિત થનારા સો સુવર્ણ કળશની પણ પૂજા કરી હતી. આ ઉપરાંત પ્રધાનમંત્રીએ માર્કંડેય પૂજા અને ધ્વજ પૂજામાં પણ ભાગ લીધો હતો.